અમદાવાદના રાયખડમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે તોડફોડ, ભક્તો દ્વારા કરાયો શાંતિપૂર્ણ વિરોધ. અમદાવાદ શહેરના રાયખડ વિસ્તારમાં આવેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે તાજેતરમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડની ઘટના બનતા ભક્તો અને સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. પ્રાચીન મહાદેવ મંદિરમાં કરાયેલા અપવિત્ર કૃત્યના વિરોધમાં મંદિર ટ્રસ્ટ અને શ્રદ્ધાળુઓ દ્વારા શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભક્તોએ પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવાની અને ધાર્મિક સ્થળોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરી હતી. આ ધાર્મિક સ્થળ પર થયેલા નુકસાન અને અપમાનજનક કૃત્ય બાદ સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક ગુનો નોંધીને તપાસ શરૂ કરવામાં આવી છે. વિરોધ પ્રદર્શનમાં જોડાયેલા ટ્રસ્ટના સભ્યોએ જણાવ્યું હતું કે આ પ્રકારની ઘટનાઓ સામાજિક સૌહાર્દ માટે જોખમી છે અને ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડે છે. તેમણે માંગ કરી છે કે આ ગુનાહિત કૃત્ય આચરનાર આરોપીઓ સામે કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ આવું પગલું ભરવાની હિંમત ન કરે. આ ઉપરાંત શહેરમાં આવેલા સંવેદનશીલ ધાર્મિક સ્થળોની સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવામાં આવે તેવી પણ પડકારરૂપ માંગણી કરવામાં આવી છે. પોલીસ તંત્ર દ્વારા રાયખડ વિસ્તારમાં વધારાનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પરિસ્થિતિ વધુ તંગ ન બને તે માટે શાંતિ સમિતિ સાથે બેઠકો યોજવામાં આવી રહી છે. ભક્તો અને સ્થાનિક આગેવાનોએ ધાર્મિક સહિષ્ણુતા જાળવવાની અને સંયમ રાખવાની અપીલ કરી છે, પરંતુ સાથે જ ન્યાય માટેનો તેમનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. આ મહત્વપૂર્ણ ઘટનાને પગલે સુરક્ષા વ્યવસ્થા અને આરોપીઓની ઝડપી ધરપકડ અને વહીવટી તંત્ર માટે તાત્કાલિક પ્રાથમિકતા બની ગઈ છે, જેથી નાગરિકોમાં વિશ્વાસ પુનઃસ્થાપિત કરી શકાય.